તો આવી રીતના કંઈક કેટલું સરસ કેનાલનું વ્યૂ છે ફ્રેન્ડ. તો મારો વ્લોગ આજનો તો તમે બિલકુલ જોવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ ભજન દેવ બધાને. અને આજે અમે સાંજે વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ, કેમ કે આજે નવી કંઈક રેસીપી તૈયાર કરીએ છીએ. તો અત્યારે તો અમે બટેકા સડતા કરી દીધા છે અને હવે નાહી ધોઈ અને પછી પાછા ચાલુ કરીએ. એટલે આજે થોડુંક અંધારામાં બતાવીશું, પણ થોડુંક આજે વ્લોગ રાતનો હોજે હોજે મોડો મોડો બનશે, કેમ કે સુશીલા હજુ નાવાનું બાકી છે. આ બાજુ જુઓ, હજી બધું.
નાવું.
હા, તારે.
આમ તો સવારમાં નાય, પણ અત્યારે માથું ધોઈને નાવું છે, કેમ કે આજે તો કપાસ વીણવાનું તો કામકાજ હતું જ તે. દાળિયા આવ્યા હતા સવારમાં, પણ જો કે દવા દાળિયા પછી બપોરે જતા રહ્યા. પછી મારે થોડું ઘણું થોડું ઘણું ઘણું બધું કામ હતું.
હા, બધું પૂરું કરી દીધું છે, હું તમને દેખાડું.
તો જાજા દિવસની રોજ એમ રોજ રોજ સફાઈ તો કરતા, પણ એમ કે વ્યવસ્થિત બધું ધોવાતું ને એવું જ નહોતું. અઠવાડિયે એકાદ વાર પોતું ને એવું કરતી, રોજ તો પોતું થાય ને, કેમ કે વાડીએ રહેતા હોય ને સવારે ઉઠીને કામ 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 ને કામ જ હોય.
તો આ બાજુ કંઈક આવી રીતના કંઈક પોતું
એટલે આજે સરસ મજાની સાફ સફાઈ કરી નાખી છે. મેં કીધું બધી સાફ સફાઈ બધું કામકાજ જ અત્યારે લગીને હાલતું હતું. હજી મારે અંદર એમ તો અંદર પણ સાફ સફાઈ બધી કમ્પ્લીટ કરી નાખી છે, પણ એક વસ્તુ જ બાકી છે.
બાકી.
શું હોય છે બોલો?
શી ખબર, કપડાં વાળવાનું ને એવું કંઈક બાકી છે.
કબાટને એમ તો વાળન મૂકેલા છે, પણ બધા જેમ તેમ ઝાઝા ટાઈમથી હરખું કર્યું નથી, એટલે અંદર બધું જેમ તેમ છે કપડાં મૂકેલા. મારા કપડાં ભેગા તમારા કપડાં અમુક મુકાઈ ગયા છે, તો એ પણ વ્યવસ્થિત કરવાનું છે. પણ પહેલાં માથું ધોઈ અને પછી
આ બાજુ પણ વાસણ પર બધું સાફ કરી નાખ્યું નહીં આજે?
હા, ધોયેલા હતા એ પછી બધા ફરીથી ધોઈ ધોઈને મૂક્યા.
હં.
અને
કપડાં ધોઈ નાખ્યા, હાડીઓ ધોઈ નાખી, બધું ધોઈ નાખ્યું આજે.
બધું ધોઈ નાખ્યું, પણ હજી તમારું એક સ્વેટર ધોવાનું રહી ગયું અને ઓલી શું કહેવાય ચાદર ને એવું બધું થોડું ઘણું રહી ગયું તોય તે, કેમ કે બધું એક જ દિવસમાં થાય નહીં. અને કુંડીમાં પાણી થઈ ગયું હતું, એટલે પાછી મેં કુંડી ધોઈ, કુંડી ધોઈને ફરીથી પાણી ભર્યું. એટલે પાછું મને લાઇટ વહી જવાની બીક, અને વાડીઓમાં તો એવું હોય પછી ડીમ લાઇટમાં કુંડી ભરાય નહીં, નહીં મોટર નહીં ઉપડે, એટલે એ પણ પાછું યાદ ધ્યાન રાખવાનું હોય. અને આ બાજુ પાણી ગરમ થઈ ગયું છે, તો
હવે નાવા ધોવાનું.
નાવા નાહી માથું ધોઈને નાહી લઉં, પછી બીજું કામકાજ રાંધવાનું કરું અને કબાટને એવું સાફ સફાઈ કરવાનું, કબાટમાં કપડાને હરખા કરવાનું હોય. તો હજી કપડાં બધા સુકાય છે, થોડા ઘણા એ વાળવાના છે, એટલે એ બધા લઈ અને પછી બધું સરખું કરીશું. પણ અત્યારે તો હવે નાહી લઈને નાહીને પછી માથું ધોઈ નાખીને પછી કામ રાંધી લઉં.
તો ફ્રેન્ડ, આટલું બધું સુશીલા બોલી ગઈ છે આગળ, અને હવે આપણે પછી પાછા મળીએ નહીં. બધા વાસણ તો આ બાજુ પણ ખાટલે સાફ કરીને રાખ્યા.
શું રાંધીએ એ જોવા કન્ટિન્યુ કન્ટિન્યુ બન્યા રહેજો.
હા, શું બનાવીએ છીએ આજે રસોઈમાં એ જોવા માટે તમે વ્લોગને જોવાનું ભૂલતા નહીં ને.
બન્યા રહેજો, બ્લોગ અધૂરો છોડીને જાતા નહીં.
હા, વ્લોગ અધૂરો છોડીને નહીં જતા એવું કહે છે સુશીલા.
મન બનાવતા આવડતું નથી, પણ અલ્કેશ કહે છે ક્યાંક જોઈ આવ્યા એટલે બનાવડાવે છે મારી આગળ, તો હું બનાવું છે. મને કહે કે આવું આવું હોય એમ.
ના, એવું નહીં ફ્રેન્ડ, ગઈ સાલ અમે આજકાલ નહીં પણ ઉનાળે અમે વરિયાળી ભરીને ઉજા ગયા અને ત્યાંથી આવ્યા પછી ઘરે આવીને પાપડવડા બનેલા હતા, તે એમને બનાવીને રાખ્યા હતા, તો હું ખાઈને આવ્યો હતો. મને આજે પાછા શેઠ અમારા ઉજા ગયા નહીં, એટલે મને
એટલે યાદ આવી ગયું, શેઠ ઊંઝા ગયા ને એટલે અલ્કેશને યાદ આવી ગયું પાપડ વડા ખાવા છે એમ.
હા, એટલે
શેઠ ગયા ઊંઝા ને તમને ખાવાની ઈચ્છા થઈ ગઈ એમ.
હા, આવી રીતે.
અને આપણે તો કઈ ખાધા બાધા નથી પાપડ વડા ને એવું, આપણે દેશી રોટલો જ હાલતો હોય, પણ અલ્કેશની ઈચ્છા છે એટલે.
તો મેં ખાધા હતા એટલે
આ કેવું પાણી છે ટબમાં?
બનાવી નાખી. ટબમાં સારું જ છે, ઓલામાંથી જ કાઢ્યું છે.
હાલો હું નાઈ લઉં.
હું આવું હો ને કેનાલે જઈને.
હારું, કેનાલે જાઓ.
તો હાલો ફ્રેન્ડ, કેનાલે થોડોક 2-4 સેકન્ડનો ક્લિપ લેશું આપણે કેનાલે ને.
હો, તમારે એકલાને જવાનું છે હો, માર ન થવાનું.
હા, હું એકલો જ જાઉં.
હા તો જાઓ.
2-4 સેકન્ડની ક્લિપ લઉં, પછી અહીંયા થોડુંક કામ છે એ પૂરું કરતો આવું.
શું કામ છે મને કહેતા જ જાઓ.
કામ કંઈ નથી, મારે ખાલી નવા હાથ પાણી લેવા જવું છે.
નાવા માટે પાણી અહીં નથી કુંડી ભરી, નાવા હાટું પાણી લેવા જોઈએ? કેવું પાણી આવી છે?
મીઠે પાણી નાવું હે આજે મારે.
અને આ કેવું કડવું હે?
એ કડવું હે, તને ખબર હે? કડવું થઈ ગયું હે.
રામ જાણે. ઓલે ફોન આવે કોકનો, 59 નંબર છે.
કોનો હોય એસા? તો ફ્રેન્ડ ફોન આવે એવું કહે છે. હવે
ઘરેથી ફોન આવે છે મિતેશ તે
નહીં, મેં ઘરેથી અમથી ખોટી નહીં છે. આ એગ્રોવાળો માસો દેશ.
આયો કોના.
તો ફ્રેન્ડ આપણે કેનાલે પહોંચી ગયા છે અને અહીંયા કેનાલે થોડીક અદર પાડી જેવું છે, એટલે અહીંયા પાછો જાય છે કેનાલ. કેટલી બધી ફૂલ જોઈ શકો છો તમે. અને તમને હું આ કેનાલે રહીને આપણે પડાનું પણ લોકેશન તમને હું દેખાડું. આ બાજુ સીણા બધે બધે સીણા જ છે મોટે ભાગે, જો કે બીજું કંઈ વાવેલું નથી. ઓલી પર પણ ચણા વાવેલા છે, ઓલી ભાગમાં પણ સીણા વવાઈ ગયા છે હમણાં હમણાં. અને આજે કેનાલ કેવી ફૂલ જાય છે. તો હું ફ્રેન્ડ ખોટું ખોટું બોલતો હતો, પાણી લેવા નથી આવ્યો, પણ કેનાલે મેં કીધું જઈને જોઉં. આ બાજુ મારે પુલ છે, ઓલી પર અમારે મશીનની છે અને મોટર છે. મોટર ચાલુ કરીએ એટલે અહીંથી પાણી આપણે વાળીએ જતું રહે, એટલે એટલું બધું કંઈ નથી. પણ તોય તે મેં કીધું કેનાલે જવું અને આજે કેનાલનું વ્યૂ લઉં. તો આવી રીતના કંઈક કેટલું સરસ કેનાલનું વ્યૂ છે ફ્રેન્ડ. તો અમારો વ્લોગ આજનો તો તમે બિલકુલ જોવાનું ભૂલતા નહીં. તો આવું કંઈક છે. હાલો હવે આપણે પાછા વાડી તરફ જઈએ.
તો ફ્રેન્ડ, આપણે પાપડવડા બનાવી દીધા છે. શું કહેવાય?
પાપડવડા. તમે જ કહો પાપડવડા. તો કંઈક આવા પાપડ શેકેલા, બટેકા બાફી અને આપણને તો જાજુ કંઈ આવડતું નથી, પણ બટેકા બાફી અને વઘારી લીધા. વઘારી અને પછી આમાં ભરીને પછી શેકી લીધા તવામાં થોડું થોડું તેલ નાખીને.
હા.
અને અહીંયા આપણી દાલ પણ તૈયાર છે, વઘારીને રેડી થઈ ગયેલી છે ક્યારની, પણ આપણે થોડું ઘણું થોડું ઘણું કામ હતું એટલે આપણે કંઈ બતાવી નહીં.
આવી રીતના
સુગંધ સરસ આવે હો, મસ્ત.
તો હાલો હવે ચાલો જમી લઈએ. આ અમારું કામ હતું પાપડ વડાનું બનાવી
પાપડ વડાનું આવું કંઈક. અને આમાં બે જ જણ છે એટલે આટલા બનાવ્યા, ઝાઝા તો કંઈ બનાવ્યા નથી. અને હું તો ફર્સ્ટ વાર ખાઉં છું, અલ્કેશ તો બીજી વાર ખાય છે. પણ આપણે ક્યારે કેવો ટેસ્ટ આવે એ પણ એની પણ ખબર નથી. તો આજે ટેસ્ટ કરીને જોઈએ.
હાલો હવે જમી લઈ.
હા.
પીરસી દે બે થાળીમાં.
તો કેમ કરવાનું હોય?
ખાવાનું હોય, કેમ કરવાનું હોય, બસ લે. તો ફ્રેન્ડ, આપણે પાપડવડા ખાઈ લીધા છે અત્યારે અને હવે હજી રાતનું પણ સુશીલાને હજી કામ જ કરવું છે. તો હું તમને બતાવીશ શું કામ કરવું છે. એને પાછળ દેખાય કબાટ ખોલવું છે અને કબાટમાંથી બધા કપડાં બહાર કાઢી અને પાછા ફરીથી સેટ કરવા છે એવું કહે છે, કમ્પ્લીટ કરીને ગોઠવીને મૂકવા છે એવું કહે છે. તો હવે એ આવે છે, હજી તો બહાર વાસણ સાફ કરશે, વાસણ સાફ કરી તે પછી એનું કામ કરશે. આપણે તો હવે પાછળ પથારી થઈ જ ગઈ છે એટલે આપણે તો શું વાપરવું. તો ફ્રેન્ડ, આ બાજુ સુશીલાએ ચાલુ કરી દીધું. જુઓ, તમને હું કહેતો હતો ને કે બધું વીખી અને ફરીથી ગોઠવે છે. આ બાજુ શું કરે છે?
કપડાં મૂકું સરખા બધા, કેટલા બધા જેમ તેમ પડ્યા છે.
એમ જેકનો ને ટેકનો પૈડાની.
તો પહેરવાના હોય અલગ મૂકવા, અહીંયા રોજ પહેરવાના અલગ મૂકવા પડે, પાછા ક્યાંક જવાના અલગ મૂકવા પડે, પાછા સાડી અલગ મૂકવી પડે, ડ્રેસ અલગ મૂકવા પડે, એવું બધું હોય.
એવું. તો મેં કીધું શું કરે છે?
કપડા
આવી રીતના કંઈક બે
કેમ કે ઝાઝા દિવસથી હરખા મૂક્યા નથી. તો આ વધારાના જે તૂટા ફાટા હોય ને એ રાખી મૂકવા પડે, પછી કોઈક દિવસ ગોદડી સીવા કામ આવે એટલે એ હું તો સાચવીને રાખું. મારા જેવું કોણ હોય કે તૂટેલા કપડા એ સાચવીને રાખે એવું.
તૂટેલા કપડાં હાચવીને રાખે. જુઓ ફ્રેન્ડ, અહીંયા હું નથી દેખાતો, કેમ કે કાચ આપણો થોડોક ફેલ થઈ ગયો છે એટલા માટે.
ફેલ કાંઈ નથી થયું, કાચને કાંઈ નથી થયું, પણ અંધારું આવે એ એક જ છે. મેં સાડી અહીં મૂકી દઉં. હા હા.
તો હાલો, આજનો વ્લોગ અહીંયા
પૂરો થાય છે.
પૂરો થાય છે.
અને આપણે હજી બીજું એક કામ બાકી છે.
શું?
એ તો હાવ શું, મારું કામ બાયુનું માથું ઓળવવાનું હજી મારે બાકી છે. પણ એમને એમ નાઈ અને જમવાનું બનાવ્યું, જમી લીધું અને પછી હવે મેં કીધું વાસણ બાસણ સાફ કર્યા અને હવે મેં કીધું આ કામ બાકી છે, આ પણ કમ્પ્લીટ કરી લઉં એટલે થોડુંક વ્યવસ્થિત થઈ જાય એમ. બાકી કામ તો બધા દિવસ, કેમ કે આજે બપોર પછી કામ નથી કર્યું એટલે એટલો બધો થાક નથી લાગ્યો અને કામ કરીએ ને એટલે થાક લાગે ને એટલે પછી એમ થાય કે સવારે કામ, સવારમાં ઉઠીને વહેલા કામ કરવું હોય ને તો એમ થાય કે બપોરે કરી નાખીશ, હાલે હાલે ફટાફટ વીણવા જાવ, કામ કરવા જાવ એમ થાય. પછી બપોરે આવે ને તો કામ કરીને થાકીએ ને તો થાકી જાય ને તો એમ થાય કે હાલો ને બે ઘડી પછી બેસી લો, પછી કરવું એમ. પછી બેઠા હોય થોડીક વાર વધારે વાર બેસી જાય અને પછી પાછું કપાસ વીણવા જવાનો ટાઈમ થઈ જાય. પછી એમ થાય કે કપાસ વીણવા અત્યારે કામ કરીશ તો કપાસ વીણવા ક્યારે જઈશ, તો કપાસ વીણવા જવાનું હોય. પછી પાછું આવીને આવીને કરી લઈશ. આવીને જોવે ને તો એટલા થાકી ગયા, કેમ કે આખા દિવસના થાક્યા હોય એટલે થોડું ઘણું થોડું ઘણું કર્યું, જીકર કામનું જાજુ જાજુ હોય, કરે એવું જ પડે, પરફેક્ટ એવું હોય એ કરી નાખીએ, પછી
પાછા સુઈ જાય કોઈ ખાઈ પીને.
એવું હોય એટલે કામ કરવા વાળા માણસને એવું જ હોય. અને ખેતીવાડીમાં તો મોટા ભાગે આવું જ હોય ને કે. અને અમે તો મજૂર માણસ કહેવાય ખેતીવાડીમાં, એટલે નકરા ખેતી જ નહીં, પણ અમે એમ સામાન્ય એટલે એકદમ હાવ નીચેના ભાગના કહેવાય એની હલકેશ. એટલે અમારા આમ તો મોટા ભાગે આવી રીતના જ હોય.
હલું શું છે નીચે પડ્યું?
શું આ મોજા છે હાથમાં.
હા.
આ એક જોડ પહેર્યા, આ એક જોડ પહેર્યા, પણ કોઈ પહેરતું નથી.
આ મારા છે હો.
તમારા હોય તો ભલે, મારે શું કામ છે એનું?
તારું નક્કી નહીં, તું પહેરીને ગઈ સાલ કર્યું તું એમ મારા તોડી આપ્યા હતા.
તમારા મોજા મેં પહેરી લીધા હતા એમ?
હા, ઓલું શું કહેવાય, ડુંગળીનું ને વાવવાનું થાય ને ત્યાં.
હા હો, પણ ઠંડી જ લાગતી હોય તો શું કરવાનું?
હમ.
ના બ્લાઉઝ મારે આ કઈ સાડીનું છે?
તો આ મારું પેન્ટ શું કામ કર્યું અહીંયા?
તમારા કપડાં હજી હરખા કરવાના બાકી જ છે, એ કરવા જ છે જો.
મારા તો રેક બધા વિખાઈને પડ્યા છે ને.
બધું જો ને, બધું ઉપર એ બધું વિખાયેલું જ છે, હરખું કરવાનું છે. મારી સાડી.
તો હાલો, આજનો બ્લોગ અહીંયા
એન્ડ કરીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, મસ્ત મજાની એવી કમેન્ટ કરજો અને હા, નવા હોય તો સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો ને.
હા, હવે અમારે થોડીક વાર હે નહીં.
હા, 1000 સબસ્ક્રાઈબ પણ કરવામાં થોડી ઘણી વાર છે, તો પૂરા કરી આપજો ફ્રેન્ડ્સ. અને મળીએ એક નવા બ્લોગ સાથે.
બ્લોગ સાથે. ત્યાં સુધી
ત્યાં સુધી બધા સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો.
બધા એક નંબર રહો.
અને અમારે તો રાતના પણ કામ ચાલુ છે અને મારે તો સૂઈ જવું છે. નહીં, આ બાજુ મેં પથારી કરી દીધી છે આવી રીતના કંઈક. અને હવે સૂઈ જાય. તારે કામ કરવું હોય તો કરો, નહીં તો બેસી રહો આખી રાત.